અમરેલી જિલ્લાના રાજુલા પંથકની વિદ્યાર્થિનીને છરીની અણીએ અવારનવાર દુષ્કર્મ આચરતો હતો. 60,000 પડાવી લીધા બાદ 20 લાખની માંગણી કરી આરોપીએ બીભત્સ વિડીયો વાયરલ કરતા ફરિયાદ નોંધી તપાસનો ધમધમાટ શરૂ. અમરેલી જિલ્લામાં રાજુલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. એક વિદ્યાર્થીની સાથે રાજુલા શહેરના એક આરોપી રાકેશ લાખાભાઈ કાતરિયા દ્વારા છરીની અણીએ વારંવાર દુષ્કર્મ આચરતો હતો. બીભત્સ ફોટા પણ વાયરલ કરતા હતા. આ ઉપરાંત 60,000 જેટલી રકમ પડાવી લીધી હતી. રાકેશ નામના આરોપી વિદ્યાર્થીની સોશિયલ મીડિયામાં ફોલો કરી માહિતી મેળવી લીધી. રાજકોટ ખાતે અભ્યાસ કરી 2021માં વિદ્યાર્થીનીને ઘરે લઈ જઈ તે દરમિયાન રાકેશે વિદ્યાર્થીનીને ઘરે લઈ જઈ છરી બતાવી દુષ્કર્મ આચર્યું, બંટુ મૂઠ માર માર્યો હતો. આ ઉપરાંત રાજકોટ કોલેજ કાળ દરમિયાન પણ વિદ્યાર્થીનીને એક હોટલમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. આરોપીએ વિદ્યાર્થીની પાસેથી 20 લાખની માંગ કરી હતી, પરંતુ ન આપતા બધા સોશિયલ મીડિયામાં વોટ્સએપમાં બીભત્સ વિડીયો વાયરલ કરવામાં આવ્યા છે. આ અંગે વિદ્યાર્થીનીએ રાજુલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા રાજુલા પોલીસે ઘટનાની ગંભીરતા દાખવી ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. આરોપી રાકેશ કાતરિયા રાજુલા શહેરમાં દૂધની ડેરીના વ્યવસાય સાથે સંકળાયેલો છે અને અવારનવાર દુષ્કર્મ આચરી મારી છરીની અણીએ મારી નાખવાની ધમકી આપતો હતો. આ ઘટનાની માહિતી અમરેલી એસપી સંજય ખરાત સુધી પહોંચતા ઘટનાની ગંભીરતા દાખવી રાજુલા પોલીસને કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપતા રાજુલા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ ઉપરાંત રાજુલા પોલીસે આ વિડીયો રાજુલા પંથકમાં કયા કયા ગ્રુપ અન્ય લોકોએ શેર કરી રહ્યા છે તે અંગે તપાસ કરી ફોરવર્ડ કરનારા લોકો સામે પણ પોલીસ કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે.
15/1/2026ના રોજ રાજુલા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયો છે, જેની અંદર આ ગુનાના જે ફરિયાદી પીડિતા છે, જેના ઉપર આ કામના જે આરોપી છે, જેનું નામ છે રાકેશભાઈ લાખાભાઈ કાતરિયા, તેણે અવારનવાર એક એના જે મોર્ફ કરેલા ફોટો જે વાયરલ કરવાની ધમકી આપી અને છેલ્લા 3 વર્ષમાં અવારનવાર દુષ્કર્મ આચર્યું છે. અને આ આખા બનાવની અંદર આ જે આરોપી છે એ જે પીડિતા છે તેને એક ઇન્સ્ટાગ્રામ મારફતે એને કોન્ટેક્ટમાં આવેલ અને ત્યારબાદ એને બ્લેકમેલિંગ કરવાનું સ્ટાર્ટ કરેલ છે. અને આ દુષ્કર્મ આચર્યાનો પણ તેણે, એટલે કે આ આરોપીએ એક વિડીયો જે બનાવેલો છે, જે ખૂબ જ બીભત્સ ફોટા અને વિડીયોવાળું છે. તો આ જે વિડીયો છે એને રાજુલાની અંદર અલગ અલગ વોટ્સએપ ગ્રુપમાં વાયરલ કરવાની ધમકી આપી અને ફરિયાદી પીડિતા સાથે અવારનવાર દુષ્કર્મ આચર્યું છે. તેમજ તેણે આ વિડીયો વાયરલ ન કરવા માટે પૈસાની પણ એક ખંડણી કે જે માંગણી કરેલ છે, જેમાં એક વખત આ દરમિયાન જે પીડિતા ફરિયાદી છે તેણે રૂપિયા 60,000 જે એની પાસે અભ્યાસ માટે હતા ઘર તરફથી આપેલ, એ પણ એને આ આરોપીને આપી દીધેલ છે. જેમ છતાં પણ આરોપીને વધુ પૈસાની લાલચ કે એટલે કે છેલ્લે એણે આ પીડિતા ફરિયાદી છે એની પાસે 20 લાખ રૂપિયાની માંગણી કરી અને અંતે આ ફરિયાદ જે પીડિતા ફરિયાદી છે એની પાસે ન હોય અને એણે અલગ અલગ વોટ્સએપમાં ગ્રુપમાં જે બીભત્સ ફોટા અને વિડીયો છે એ વાયરલ કર્યો છે.
અને આ આરોપી કોણ છે?
ફરિયાદી.
એના વિરુદ્ધ અગાઉ કોઈ ગુના નોંધાયેલા છે કે નહીં? પછી હથિયાર કોઈ બતાવેલું છે કે નહીં ભોગ બનનારનું?
હા, આજે આરોપી છે જેનું નામ છે રાકેશભાઈ લાખાભાઈ કાતરિયા અને એ જે અહીંયા રાજુલામાં એક ડેરીનો ધંધો કરે છે, એના વિરુદ્ધમાં અગાઉ કોઈ ગુના નથી, પણ આજે આરોપીએ અવારનવાર આ દુષ્કર્મ કરતી વખતે એણે એક છરી બતાવીને પણ જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલ છે.
આરોપી લઈ ગયા હતા.
હા.